રાજ્યમાં આગામી એક સપ્તાહમાં હવામાન બદલાવાની હવામાન વિભાગે આગાહી કરી છે. હાલમાં સમગ્ર રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વાદળછાયું વાતાવરણ સાથે ગરમીનો પારો વધ્યો છે. જો કે બે દિવસ બાદ ફરીથી ઠંડીનો ચમકારો વર્તાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ઉત્તર પશ્ચિમથી પશ્ચિમ દિશા તરફ પવન ફૂંકાઈ રહ્યા હોવાથી આગામી પાંચ દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે, સાથે ઠંડીનું જોર પણ વધશે. હાલમાં અમદાવાદમાં પંદર ડિગ્રી અને ગાંધીનગર ચૌદ પોઈન્ટ છ તાપમાન નોંધાયું છે.
अगर आने वाले हम हफ्ते की बात करें, गुजरात में मुख्य तौर पे मौसम ड्राई बना रहेगा, बारिश के किसी भी प्रकार के अनुमान अभी नहीं बन रहे हैं। साथ ही अगर हम बात करें न्यूनतम तापमान की, तो न्यूनतम तापमान आगे आने वाले चार से पाँच दिनों में जो है नो लार्ज चेंज में बना रहेगा। साथ ही तापमान में थोड़ी राइजिंग टेंडेंसी भी देखने को मिल सकती है, कई हिस्सों में एक से दो डिग्री की बढ़त भी देखने को मिलेगी मिनिमम टेम्परेचर में। साथ ही अगर हम बात करें गुजरात कोस्ट की, तो नॉर्थ गुजरात कोस्ट में जो है हवाएं जो है उत्तर पश्चिम तथा पश्चिम से चलेंगी और साउथ गुजरात कोस्ट की हम बात करें तो हवाएं मेनली जो है उत्तर पश्चिम दिशा से चलेंगी, जिनकी स्पीड जो है दस से पंद्रह नॉट्स के बीच में रहने की संभावना है। साथ ही अगर हम गुजरात लैंड हिस्से की बात करें तो वहाँ पे हवाएं जो है उत्तर पश्चिम तथा उत्तर से जो है चलेंगी, प्रिवेल होंगी और तापमान जो है नो लार्ज चेंज में बना रहेगा।
છેલ્લા થોડા દિવસથી રાજ્યમાં ઠંડીનો ચમકારો સૌથી વધારે જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે એકાએક ઠંડીમાં વધારો નોંધાયો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા વધુ એક આગાહી કરવામાં આવી છે. મહત્વનું છે કે આગામી પાંચ દિવસ રાજ્યમાં વાતાવરણ જે છે તે સૂકું જોવા મળશે. તેની સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પાંચ દિવસ સુધી રાજ્યમાં વાદળછાયું જે વાતાવરણ છે તે જોવા મળશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વાદળછાયું જે વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે આજથી ફરી જે તાપમાનનો પારો છે તે ઊંચો ગયો હોય તેમ લાગી રહ્યું છે, જેના કારણે રાજ્યમાં ઠંડી અને ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે આ સપ્તાહના અંત સુધી જે ગુજરાતનું જે વાતાવરણ છે તે ક્યાંક ને ક્યાંક સૂકું જોવા મળશે. વરસાદ અંગેની કોઈપણ પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી નથી, પરંતુ આગામી ચાર દિવસ સુધી તાપમાન યથાવત રહેવાની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વાદળછાયું વાતાવરણ હાલ રાજ્યમાં જોવા મળશે, જેના કારણે રાજ્યમાં જે લોકો છે તે ઠંડીનો પણ અહેસાસ કરી રહ્યા છે અને બેવડી ઋતુ પણ ગુજરાતમાં જોવા મળી રહી છે. ત્યારે આગામી પાંચ દિવસ આ જ પ્રકારે વાદળછાયું વાતાવરણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં જોવા મળશે. કેમેરામેન શ્રેયાન સાથે માનસી પટેલ, praveg T V, Ahmedabad.